1544ના કારતક મહિનામાં એક યોદ્ધા જન્મ્યો, જે ધર્મ અને ગૌરવ માટે જીવતો પ્રખ્યાત થયો. તેનું નામ છે bhathiji mahraj. ભાથીજી મહારાજનો જન્મ રાઠોડ ક્ષત્રિય વંશમાં ફાગવેલના દરબાર તખતસિંહજીના ઘેર પુત્ર તરીકે થયો. બાળપણથી જ તેમણે ધર્મ અને શૌર્યના બીજ વાવવામાં આવ્યા. તેમને રાઠોડી કુંવર કહેવામાં આવ્યા. જ્યારે ભાથીજી મહારાજના લગ્ન દરમિયાન ચોથો ફેરો ચાલી રહ્યો હતો, ત્યારે તેમને ખબર પડી કે મુસ્લિમ રાજાએ ગામના ગૌ માતાઓ ઉપર કબજો કરી લીધો છે અને તેમની પર અસહ્ય અત્યાચાર કરી રહ્યા છે. bhathiji mahraj પોતાના લગ્ન અધૂરા છોડી તલવાર લઈને યુદ્ધ માટે ઘોડે ચઢા. તેમની શુરવીરતાથી ગામના લોકો પ્રભાવિત થયા. યુદ્ધમાં લડતા લડતા પીઠ પાછળ ઘા થવાથી ભાથીજી મહારાજનું માથું કપાઈ ગયું, પરંતુ તેમનું ધડ લડતું રહ્યું અને ત્યાં સુધી લડતું રહ્યું કે જ્યાં સુધી એક એક શત્રુઓને મોતને ઘાટ ના ઉતારી દીધા અને તેમણે શત્રુઓનો નાશ કર્યો.
તેમના વીરગતિ પર કંકુબા પણ સતી થઈ ગયા.
અગ્નિદાહ સમયે ભાથીજી મહારાજના આત્માએ તેમના ભાઈ હાથીજીના શરીરમાં પ્રવેશ કરી તેમના જીવંત પરચા પૂરવા લોકોને કહેલું કે સાપના દંશથી ડરતા નહીં, મને યાદ કરજો અને જો તમારું અકાલ મૃત્યુ નહીં હોય તો જરૂરથી બચાવી લઈશ. આજે ગુજરાતના દરેક ગામમાં ભાથીજી મહારાજના મંદિરો અને ડેરા છે અને લોકો ભક્તિભાવથી તેમને માથું નમાવે છે. અને હાલ ફાગવેલ ગામને એક તાલુકાનો દરજ્જો પણ મળી ગયો છે. bhathiji mahraj આપ સર્વે ઉપર સદાય કૃપા કરે એવી ભાવના સાથે બોલો ભાથીજી મહારાજનો જય. અમારો આ વિડિયો તમને ગમ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડિયો પહેલા તમને જોવા મળે.